નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી અંતર્ગત આવેલી વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી કચ્છની કચેરી અને તેના તાબા હેઠળની તાલુકા પંચાયત કચેરીઓમાં માનવબળ અ, સેવા પૂરું પાડવા સંદર્ભે તમામ ઈચ્છુક ઉમેદવારોએ નીચે મુજબની માનવબળ સેવા માટે તારીખ સત્તર મે બે હજાર પચીસથી ત્રેવીસ મે બે હજાર પચીસ દરમિયાન અરજી કરવાની રહેશે. મિત્રો, આઉટસોર્સ આધારિત માનવબળ સેવા માટેની આ જાહેરાત છે. મિત્રો, આઉટસોર્સિંગ અંતર્ગત ભરતી જાહેરાત છે. એડીએમ જિલ્લા કક્ષા માટેની જગ્યાઓ, પગાર વિશેની વાત કરીએ તો તમે જોઈ શકો છો, નાયબ ચીટનીસ અવ્વલ કારકુન માટેની બે જગ્યા છે. ગ્રેજ્યુએટ પ્લસ સીસીસી, ત્રીસ હજાર રૂપિયા માસિક વળતર મળવાપાત્ર થશે. એકાઉન્ટન્ટ એટલે કે હિસાબનીશ માટેની એક જગ્યા છે મિત્રો, એમકોમ કરેલું હોવું જોઈએ, વીસ હજાર રૂપિયા પગાર ધોરણ રહેશે. સુપરવાઇઝર અધિક મદદનીશ ઇજનેર ડિપ્લોમા સિવિલ કરેલો હોવો જોઈએ, એક જગ્યા છે, પચીસ હજાર રૂપિયા સેલેરી. જુનિયર ક્લર્ક વહીવટી માટેની છ જગ્યા છે, ગ્રેજ્યુએટ પ્લસ સીસીસી કરેલો હોવો જોઈએ, પંદર હજાર રૂપિયા સેલેરી રહેશે. હિસાબી જુનિયર ક્લર્ક માટેની બે જગ્યા છે મિત્રો, બીકોમ પ્લસ એમએસ ઓફિસ કરેલો હોવો જોઈએ, પંદર હજાર રૂપિયા સેલેરી. આંકડા મદદનીશ માટેની જગ્યા છે મિત્રો, તમે જોઈ શકો છો બે જગ્યા, જેમાં બીકોમ વિથ સ્ટેટિસ્ટિક્સ ઇકોનોમિક્સ, પચીસ હજાર રૂપિયા માસિક અ, પગાર ધોરણ મળવાપાત્ર થશે. બીએલએ એડીએમ તાલુકા કક્ષા માટેની વિવિધ જગ્યાઓ વિશેની વાત કરીએ તો વિસ્તરણ અધિકારી માટેની કુલ આઠ જગ્યા છે મિત્રો, જેમાં agriculture animal husbandry graduation M R M કરેલું હોવું જોઈએ, પચીસ હજાર રૂપિયા માસિક સેલેરી મળવાપાત્ર થશે. અધિક મદદનીશ ઇજનેર ડિપ્લોમા સિવિલ કરેલો હોવો જોઈએ, પંદર જગ્યા છે મિત્રો, પચીસ હજાર રૂપિયા સેલેરી. જુનિયર ક્લર્ક માટેની દસ જગ્યા, જેમાં પંદર હજાર રૂપિયા સેલેરી, ગ્રેજ્યુએટ પ્લસ સીસીસી. ગ્રામ સેવક માટેની ઓગણત્રીસ જગ્યા છે મિત્રો, પંદર હજાર રૂપિયા salary, bachelor in rural studies. પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ જિલ્લા કક્ષા માટે જિલ્લા કોર્ડિનેટર માટેની એક જગ્યા છે, અ, જેમાં બે વર્ષનો રિલેવન્ટ અનુભવ, પિસ્તાલીસ હજાર રૂપિયા સેલેરી, એમબીએ, એમએસડબલ્યુ, એમઆરએસ કરેલો હોવો જોઈએ. ટેકનિકલ પ્રોફેશનલ માટેની એક જગ્યા છે, B E civil, priority will be given to first class, બે જગ્યા, બે વર્ષનો અનુભવ, પિસ્તાલીસ હજાર રૂપિયા સેલેરી મળવાપાત્ર થશે. પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ તાલુકા કક્ષા માટે છ જગ્યા છે, વર્ક્સ મેનેજર કમ કોઓર્ડિનેટર માટેની, જેમાં એક વર્ષનો અનુભવ, પચીસ હજાર રૂપિયા salary, diploma civil, prefer will be given to first class. M I S coordinator માટેની સાત જગ્યા છે, જેમાં M C A, M S C, I T, I C T, B C A, P G D C A, એક વર્ષનો અનુભવ, ત્રીસ હજાર રૂપિયા પગાર ધોરણ. મનરેગા યોજના જિલ્લા કક્ષા માટેની એમઆઈએસ કોઓર્ડિનેટર માટેની એક જગ્યા છે મિત્રો, બે વર્ષનો અનુભવ, એમસીએ, એમએસસી, IT, ICT, પાંત્રીસ હજાર રૂપિયા સેલેરી મળવાપાત્ર થશે. મનરેગા યોજના તાલુકા અને ગ્રામ્ય કક્ષા માટે મદદનીશ પ્રોગ્રામ અધિકારી એપીઓ માટેની ત્રણ જગ્યા છે, એની પોસ્ટ ગ્રેજ્યુએટ, એક વર્ષનો અનુભવ, ત્રીસ હજાર રૂપિયા સેલેરી. ટેકનિકલ આસિસ્ટન્ટ માટેની તેત્રીસ જગ્યા છે, ડિપ્લોમા સિવિલ, એક વર્ષનો અનુભવ, પચીસ હજાર રૂપિયા સેલેરી મળવાપાત્ર થશે. એકાઉન્ટ આસિસ્ટન્ટ માટેની બે જગ્યા, જેમાં બીકોમ પચાસ ટકા એન્ડ એબોવ ફિફ્ટી પર્સન્ટેજ, એક વર્ષનો અનુભવ, સોળ હજાર રૂપિયા સેલેરી.
એમઆઈએસ કોર્ડિનેટર માટેની એક જગ્યા છે, જેમાં M C A, M S C I T, N C T I C T, B C B C A, P G D C A, એક વર્ષનો અનુભવ, ત્રીસ હજાર રૂપિયા સેલેરી રહેશે. ગ્રામ્ય રોજગાર સેવક જીઆરએસ માટેની ઓગણચાલીસ જગ્યા છે મિત્રો, જેમાં ગ્રેજ્યુએટ, પંદર હજાર રૂપિયા સેલેરી મળવાપાત્ર થશે. સ્વચ્છ ભારત અ, મિશન ગ્રામીણ જિલ્લા કક્ષા માટે એન્જિનિયર સુપરવાઇઝર માટેની એક જગ્યા, પાંચ વર્ષનો અનુભવ, B BTech in environment, civil, chemical engineer, પિસ્તાલીસ હજાર રૂપિયા સેલેરી. ડેટા એન્ટ્રી ઓપરેટર માટેની એક જગ્યા છે, P G D C A bachelor and C C C course, knowledge of English and Gujarati typing, પંદર હજાર રૂપિયા સેલેરી મળવાપાત્ર થશે. સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ તાલુકા અને ગ્રામીણ કક્ષા માટે બ્લોક કોર્ડિનેટર માટેની ત્રણ જગ્યા છે, જેમાં લાયકાતની વાત કરીએ તો graduate in mass communication, social science, rural studies, બે વર્ષનો અનુભવ, પચીસ હજાર રૂપિયા સેલેરી મળવાપાત્ર થશે. બ્લોક એન્જિનિયર માટેની બાર જગ્યા, ડિપ્લોમા સિવિલ, એક વર્ષનો અનુભવ, પચીસ હજાર રૂપિયા સેલેરી. ક્લસ્ટર કોર્ડિનેટર માટેની બે જગ્યા છે મિત્રો, કોઈ પણ ગ્રેજ્યુએટ, વીસ હજાર રૂપિયા salary. National Rural Livelihood Mission N R M M L M માટે જિલ્લા કક્ષા માટે Assistant Project Manager H R admin account માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં પચાસ હજાર રૂપિયા salary, post graduate degree in M B A, M S W, M R S, M L W, P G diploma in H R from recognized university institution, minimum two year of experience in relevant field, experience in government sector, P S U, social sector will be preferred. વયમર્યાદા maximum age limit thirty years. N R L M, National Rural Livelihood Mission તાલુકા અને ગ્રામ્ય કક્ષા માટે તાલુકા લાઇવલીહુડ મેનેજર માટેની છ જગ્યા છે, પાંત્રીસ હજાર રૂપિયા salary, post graduate degree in M S W, M B A rural management from a recognized university institution, minimum two year of experience in relevant field, experience in the government sector, P S U, social sector will be preferred. વયમર્યાદા maximum ત્રીસ વર્ષ સુધીની રહેશે. Assistant project manager taluka social mobilization and institution building માટેની છ જગ્યા છે, જેમાં graduate in B S W, B B A from recognized university institution, post graduate degree in M S W, M B A from recognized university institution will be preferred. તેમજ વન યરનો એક્સપિરિયન્સ, ફ્રેશર ઉમેદવારો પર અરજી કરી શકશે. પચીસો રૂપિયા સેલેરી રહેશે. આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજર તાલુકા માઇક્રો ફાઇનાન્સ માટેની નવ જગ્યા છે, જેમાં પચીસો રૂપિયા salary, graduate in B S W, B B A from recognized university institutional, post graduate degree in M S W, M B A from recognized university institution will be preferred. Fresher, one year experience will be preferred. Experience in government sector, P S U, social sector will be preferred. Maximum age limit thirty યર્સનો રહેશે મિત્રો. Assistant project manager taluka cottage and rural service માટે આઠ જગ્યા છે મિત્રો, જેમાં પચીસ રૂપિયા salary, graduate B S W, B B A from recognized university institution, post graduate degree in M S W, M B A from recognized university institution will be preferred. Fresher તેમજ અ, એક વર્ષનો relevant experience for government sector, P S U, social sector will be preferred. વયમર્યાદા ત્રીસ વર્ષ સુધીની. આસિસ્ટન્ટ પ્રોજેક્ટ મેનેજર તાલુકા એગ્રીકલ્ચર માટેની નવ જગ્યા છે મિત્રો, જેમાં graduate in B R S A B M agri business management, B S W from recognized university institution, post graduate degree in M S M R S, M S W from recognized university institution will be preferred. Fresher, one year of relevant experience will be preferred. Experience in government sector, P S U, social sector will be preferred. Maximum age limit અહીંયા ત્રીસ વર્ષ સુધીની રહેશે મિત્રો. પચીસ હજાર રૂપિયા માસિક ફિક્સ વેતન અહીંયા મળવાપાત્ર થશે મિત્રો. ડેટા એન્ટ્રી ઓપરેટર માટેની કુલ ત્રણ જગ્યા છે, જેમાં ધોરણ બાર pass and C C C graduate will be preferred. તમે જોઈ શકો છો, અ, Gujarati, Hindi typing experience, Microsoft Excel knowledge and administration work experience ધરાવતા હોવા જોઈએ, જેમાં પગાર ધોરણ લઘુત્તમ વેતન જે નિયમ છે મિત્રો, તેના મુજબ અહીંયા મળવાપાત્ર થશે.
ક્લસ્ટર કોર્ડિનેટર માટેની કુલ ત્રીસ જગ્યા માટેની જાહેરાત છે મિત્રો, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ધોરણ બાર pass C C C graduate from recognized university will be preferred. Fresher one year experience will be preferred. તેમજ મેક્સિમમ એજ લિમિટ અહીંયા ત્રીસ વર્ષ સુધીની રહેશે. પગાર ધોરણ અહીંયા વીસ હજાર રૂપિયા પ્રતિ માસ મળવાપાત્ર થશે મિત્રો. ત્યારબાદ તમે જોઈ શકો છો, ફિલ્ડ કોચ માટેની છ જગ્યા છે, જેમાં ધોરણ બાર પાસ થયેલા હોવા જોઈએ. વયમર્યાદાની વાત કરીએ તો age limit fifty year to forty five years, priority will be given to R O female candidate. બાર હજાર રૂપિયા પગાર ધોરણ મળવાપાત્ર થશે. એ નોંધ આપેલી છે મિત્રો, તમે જોઈ શકો છો, અરજી ફક્ત G D Ajmera office one nine zero at the rate Gmail dot com પર ઈમેલ પર મોકલવાની રહેશે મિત્રો. એટલે કે અહીંયા અરજી છે મિત્રો, તે ઈમેલ એડ્રેસ અહીં આપેલું છે તેના પર મોકલવાની રહેશે. અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ ત્રેવીસ મે બે હજાર પચીસના સાંજે છ વાગ્યા સુધીની રહેશે મિત્રો. તે તારીખ ખાસ નોંધી લેશો. અરજી સાથે બાયોડેટા અને ડોક્યુમેન્ટની એક પીડીએફ બનાવીને મોકલવાની રહેશે મિત્રો. પીડીએફ બનાવી અને એક જે અરજી છે તેની સાથે મોકલવાની રહેશે મિત્રો. ઉમેદવારે ઉપર દર્શાવેલ શૈક્ષણિક લાયકાત અને અનુભવ થતો હોય તો જ અરજી કરવાની રહેશે. અધૂરી વિગતવાળી અરજી સ્વીકારવામાં આવશે નહીં. ઉમેદવારે કયા માનવબળ સેવા માટે ઉમેદવારી કરે છે તે દર્શાવવાનું રહેશે, એટલે કે કઈ પોસ્ટ માટે અરજી કરો છો તે ખાસ દર્શાવવાનું રહેશે મિત્રો મેલમાં. તેમજ એકથી વધુ માનવબળ સેવામાં ઉમેદવારી કરવા માટે અલગ અલગ અરજી કરવાની રહેશે મિત્રો. કે તમારે જો અલગ અલગ અરજી જો પોસ્ટ માટે અરજી કરવી હોય તો તમારે અલગ અલગ મેલ કરવાનો રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી કચ્છની કચેરી તેમજ તેની તાબા હેઠળની તાલુકા પંચાયત કચેરીઓમાં માનવબળ સેવા પૂરું પાડવા માટે તમામ ઈચ્છુક ઉમેદવારો માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો. ત્રેવીસ મે બે હજાર પચીસ સુધીમાં અરજી કરવાની રહેશે મિત્રો. એડીએમ જિલ્લા કક્ષા માટે તેમજ બીએલએ એડીએમ તાલુકા કક્ષા માટે, પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ, પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ તાલુકા કક્ષા, મનરેગા યોજના, મનરેગા યોજના તાલુકા ગ્રામ્ય કક્ષા, સ્વચ્છ ભારત mission, livelihood national rural livelihood mission તેમજ તમે જોઈ શકો છો વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો. ધોરણ દસ પાસથી લઈ અને બાર પાસ સ્નાતક માટે વિવિધ જગ્યાઓ અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.